કચ્છમાં જમીન રેકર્ડ મુદ્દે ખેડૂતોનો બળવો ઉગ્ર બન્યો. જિલ્લા જમીન મહેસૂલ કચેરી સામે અચોક્કસ મુદ્દતના ધરણા યોજાયા. કચ્છ જિલ્લામાં લાંબા સમયથી ચાલી રહેલા જમીન રેકર્ડ સંબંધિત પ્રશ્નો આજે ઉગ્ર બન્યા છે. ખેડૂતો સતત રજૂઆતો કર્યા છતાં પણ સમસ્યાઓ યથાવત રહેતા આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છના પ્રમુખ હિતેશ મહેશ્વરી સાથે કચ્છ જિલ્લા કોંગ્રેસ અગ્રણી પીસી ગઢવીના નેતૃત્વમાં મોટી સંખ્યામાં ખેડૂતો દ્વારા જિલ્લા જમીન મહેસૂલ કચેરી સામે ધરણા યોજાયા હતા. અગ્રણીઓ અને ખેડૂતોનો આક્ષેપ છે કે કચ્છભરમાં જમીન રેકર્ડની મિલીભગત, રીસર્વેની ખામીઓ અને સ્થળ પર જમીન બેસાડવાની પ્રક્રિયા ખૂબ જ અવ્યવસ્થિત છે. ખેડૂતોના જણાવ્યા મુજબ મંજૂર થયેલી જમીનો સ્થળ પર નથી, રીસર્વેમાં અનેક ભૂલો થયેલી હોવા છતાં D I L R કચેરી દ્વારા સુધારણા કરવામાં આવતું નથી. પરિણામે ખેડૂતો વર્ષોથી કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે. ખેડૂતોએ પણ ગંભીર આક્ષેપ લગાવ્યા છે કે જિલ્લા જમીન મહેસૂલ કચેરીના કેટલાક સર્વેયરો અને અધિકારીઓ પવનચક્કી અને સોલાર પ્રોજેક્ટ કંપનીઓના પક્ષે કામગીરી કરે છે, જ્યારે ખેડૂતોના પ્રામાણિક મુદ્દાઓને સાંભળવામાં આવતું નથી. કંપનીઓ સાથે જમીન બાબતે વિવાદ થાય ત્યારે ખેડૂતોને ન્યાય આપવાની જગ્યાએ અધિકારીઓ કંપનીઓના કામ ઝડપથી કરવા પ્રાધાન્ય આપે છે, જે ખેડૂત વિરોધી વલણ છે. આજના ધરણામાં ઉપસ્થિત ખેડૂતો તેમના તમામ દસ્તાવેજો સાથે આવ્યા હતા. તેમની મુખ્ય માંગ હતી કે દરેક ખેડૂતને નિષ્પક્ષ રીતે સાંભળવામાં આવે, રેકર્ડ પર રહેલી સત્ય માહિતી પ્રમાણે જ સ્થળ પર સીટો બેસાડવામાં આવે, સર્વેયરો કોઈ દબાણ વગર નૈતિકતા સાથે કામ કરે, જૂની રીસર્વેની ભૂલો તાત્કાલિક સુધારી ખેડૂતોને ન્યાય આપવામાં આવે. આવા અનેક આક્ષેપો અધિકારીઓ પર લગાડવામાં આવ્યા હતા.
આ ડીએલઆઈ કચેરી જે સમગ્ર કચ્છ જિલ્લામાં ખેડૂતો સાથે અન્યાય કરી અને માપણીના નામે જે લૂંટ ચલાવી રહી છે અને એના સુપરવાઇઝરો ગામો ગામ ખેડૂતોની સાથણીની જમીનનો તમામે તમામ રેકર્ડ માંગી અને બે બે વર્ષ સુધી માપણી ન કરવી અને ઉદ્યોગો સાથે ભળી જઈ અને ખેડૂતોને નુકસાન કરવું, એના માટેનું આજે આવેદનપત્ર આપવામાં આવે અને ધરણા યોજ્યા છે. હવે આપને દાખલાની વાત કરીએ તો જુણાગિયા ગામમાં એકસો ને આડત્રીસ નંબર સર્વે નંબર હોય અને એને નવા ચોસઠ નંબર આપવામાં આવ્યા હોય, તો મારે આપને એ કહેવું છે કે એક વ્યક્તિની આવા હજારો વ્યક્તિઓ કે જેને ત્યાં વિન્ડ આવવાની છે અને એ વિન્ડ એના ખેતરમાં આવે છે, એટલે એનું ખેતર દૂર જગ્યાએ બતાવવું કે ભાઈ તમારું સાથણીનું રેકર્ડ મળતું નથી એટલે તમારી જમીન દૂર છે, અને એ એની માલિકીની જમીનમાં વિન્ડ લગાવી એટલે એને પચાસ લાખ રૂપિયા ના આપવા પડે ખેડૂતને. વળતર વળતર બચાવવા માટે કરી અને આ ડીએલઆઈ કચેરી કૌભાંડ કરી રહી છે. આ વ્યક્તિ સાથે જે અન્યાય થયો છે કે એના ગામના કબ્રસ્તાન, ગામના તમામે રબારી સમાજ હોય કે બ્રાહ્મણ સમાજ કે મુસ્લિમ સમાજ કે દલિત સમાજના કબ્રસ્તાનને દૂર હટાવી દેવામાં આવ્યા. જે જગ્યાએ પહેલાં જૂના હતા એના બદલે નવી કર્ણાટકની જે માપણી આવી એણે દૂર કર્યા અને સમગ્ર ગામમાં એવી જ રીતે એ ખેડૂતે લડત કરી એટલે એનો પુનઃ પાછી માપણી કરી આપવામાં આવી અને એની મૂળ જગ્યાએ બેસાડવામાં આવી. આવી જ રીતે આ લોકો જે કંપનીઓ જે ખુલ્લી જમીનો પડી હોય છે સરકારની, એ જગ્યાએ કંપનીઓની માપણી કરાવી દેવી અને જે ખેડૂતો કબજો ધરાવે છે એને પૈસા ના આપવા પડે એટલે એને આ ઓફિસના ત્રણ ત્રણ વર્ષ સુધી ધક્કા ખવડાવવા. નામદાર કોર્ટમાં જુણાગિયાનો કેસ ચાલે છે અને અમે આ રબારી સાહેબને પાંચ વખત મળ્યા છીએ અને એણે અમને ખાતરી આપેલ હોવા છતાં જ્યારે એને કંપની પૈસા આપે ત્યારે અમારો નકશો ફેરવી નાખે. ત્રણ વખત અમારા નકશા ફેરવી અને આ ખેડૂતથી અન્યાય કરવામાં આવ્યો છે. આ ખેડૂતનો અન્યાયની અવાજ એ અમે હાઈકોર્ટ સુધી લઈ જશું. આખા ગામનો પ્રમોલગેશન, જૂના અને નવા નકશા અને એને કરેલા કૌભાંડો અમે હાઈકોર્ટમાં રજૂ કરશું અને જજ સાહેબને કહેશું કે સાહેબ, આવા કચ્છમાં બે કાયદા ચાલે છે, એક રૂપિયા લઈને નકશા બદલાવા અને એક કંપનીઓ સાથે ભળીને. આજે આઈનોક્સ અને રેસ્કો અને સુઝલોન જેવી કંપનીઓને રોજબરોજ પોલીસ ત્યાં આવી અને આ ખેડૂતના ખેતરમાં ધોકા લઈને ઊભા રહી અને એનો કેસ ચાલતો હતો, એમ કે કેસ ભલે ચાલે પણ તમે જમીન ખાલી કરો. પણ એને કોઈ એમ પૂછે છે કે નામદાર કોર્ટમાં કેસ ચાલતો તો ખેડૂતને ત્યાં ન જવાય? પણ પોલીસ લખપત તાલુકાની એ ભળી જઈ અને આવા ખેડૂતોને રંજાડી અને એ પણ લઘુમતીના માણસોને અને દલિતોને વારંવાર જે એના કોઈ બીજું એનો અવાજ ઉપાડનાર ન હોય એવા માણસોને હેરાન કરી અને આ કૌભાંડો આચર્યા છે. એની સામેની અમારી આ લડત છે.
આજે કચ્છ જિલ્લાની જે ડીએલઆર કચેરી છે, જે જમીન માપણીનું કાર્ય સંભાળતી કચેરી આગળ અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ બિન રાજકીય કચ્છભરના દરેક ખેડૂતો માટે એક માંગ સાથે આજે અમે ધરણા આદરી છે. ધરણાનો ઉદ્દેશ્ય અને આશય એટલો જ છે કે જે ખેડૂતો વર્ષોથી અહીં ધક્કા ખાઈ રહ્યા છે પોતાની જમીનને બેસાડવા માટે કે પોતાના જમીનના રેકર્ડને યોગ્ય કરવા માટે, પણ આ કચેરી જાણે કે એના પેટનું પાણી ના હલતું હોય કે ખેડૂતોની વેદના ન જણાતી હોય તેવું વર્તન કરી અને ખેડૂતોને ધક્કા ખવડાવે છે. સેંકડો અરજીઓ, સેંકડો અહીંયા એમની રજૂઆતો, તે છતાંય કોઈ પણ પરિણામ મળતું નથી. અમે ખુદ પણ ખેડૂતો સાથે ઇન્ડિવિજ્યુઅલ આવી અને અહીંયા રજૂઆતો કરી છે, સાહેબોને મળ્યા છીએ, પણ અહીંના અધિકારી હોય કે સર્વેયર હોય તેના પેટનું પાણી હલતું અમે જોયું નથી. એટલે આજે અમે આ ધરણા આદરી છે અને આ ધરણા ચોક્કસપણે ખેડૂતોના હિતમાં છે, કારણ કે આજે આપણે કહીએ છીએ કે ખેડૂત એક જગતનો તાજ છે કે જય જવાન જય કિસાનનો આપણે નારો આપીએ છીએ, પણ આ સરકારમાં એ નારો જાણે વિલુપ્ત થતો દેખાઈ રહ્યો છે. કારણ કે કિસાન આજે શું છે આપણે સર્વે જાણીએ છીએ, પણ આજે આ ડીએલઆરની કચેરી કિસાનોને દમન કરી અને આજે જે કચ્છભરમાં ખૂબ મોટા પાયે જે વિકાસના નામે જે પ્રોજેક્ટો આવ્યા છે, એ પવનચક્કી હોય કે સોલારના પ્રોજેક્ટ હોય, એના પડખે ઊભા રહી અને દલાલ રૂપી જાણે કામગીરી કરી રહી છે. એ વહીવટ તંત્રને પણ અમે કહીએ છીએ, કલેક્ટરશ્રી કચેરી હોય, મામલદારશ્રી કચેરી હોય કે પોલીસ તંત્રને પણ કહીએ છીએ, ક્યાંક ડીએલઆરના એના વર્તનના કારણે આજે ખેડૂતો ચોક્કસ હેરાન થઈ રહ્યા છે. કચ્છભરમાં ખેડૂતોની ખૂબ મોટા પાયે દમન થઈ રહ્યું છે. એના વિરુદ્ધમાં પ્રોપર કાગળિયાઓ હોવા છતાં, દરેક દસ્તાવેજો, દરેક રેકોર્ડો હોવા છતાં જો આ ડીએલઆર કચેરી એની જમીનોને સ્થળ ઉપર બેસાડવામાં નાટક કરતી હોય તો કદાપી ચલાવી લેવામાં નહીં આવે. એવા અનેકો મુદ્દા અમારી પાસે છે જે ખેડૂતોની જમીનો ઉપર પવનચક્કીના જે પ્રોજેક્ટની જમીનો હોય, સોલારની જમીનો હોય તે બેસાડી અને તાનાશાહીનું રૂપ એક જાણે થઈ રહ્યું છે. અને એ એ પણ એક બહુ મહત્વનો મુદ્દો છે કે નાના મોટા અમથા કામ માટે પણ આ અધિકારીઓ કે આ કચેરીઓ ભ્રષ્ટાચાર જાણે ન કરતી હોય એવું બનતું જ નથી. એટલે આજે નાનો માણસ કે નાનો ખેડૂત પોતાની ખેતીને પણ સાચવી નથી શક્યો, એ આ આમના પાપે થઈ રહ્યું છે. આજે અમારે એમના વિરુદ્ધ ધરણા છે અને આ ધરણા આજે ફક્ત પ્રતિક ધરણા રૂપે નથી. જો આનામાં પ્રખર અમને કોઈ નિરાકરણ અથવા ન્યાય નહીં મળે તો આગામી સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે. આ ખેડૂતોનું આંદોલન છે અને ખેડૂતોને હક નહીં મળે ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે.
આ સમગ્ર મુદ્દે અધિકારી એચ એસ રબારીનો સંપર્ક કરતા તેઓએ ખુલાસો કરતા જણાવ્યું કે જો ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવશે અને તેમાં ભૂલ જણાશે તો ચોક્કસપણે સુધારો કરી આપવામાં આવશે એવી ખાતરી તેમણે આપી હતી.
અમને ગઈકાલે એમનું એક લેટર મળ્યો કે આવતીકાલથી અમે ડીએલઆર કચેરી ખાતે ધરણા ઉપર બેસવાના છે દલિત અધિકાર મંચમાંથી. તો એમનો પ્રશ્ન અત્યારે બેઠા છે, તો અમે એમનો પ્રશ્ન અત્યારે જાણીશું, વિગતો કયા કયા એમના પ્રશ્નો છે, એ પ્રશ્નોનું સરકારના જે નિયમ મુજબ નિકાલ થતો હશે એટલા નિકાલ કરી દેશું. જેમાં અમે નિયમથી નિકાલ નથી કરી શકતા તેમને જાણ કરશું કે કયા કારણોસર નિકાલ નથી થઈ શકતો. તેમ છતાં જે આગેવાન શ્રીઓ અત્રે ધરણા ઉપર બેઠા છે, ચોક્કસ એમના કોઈ પ્રશ્નો હશે તો સો ટકા કચેરી તરફથી પૂરતો એમનો સહયોગ આપી અને એમના પ્રશ્નો શાંતિપૂર્વક સાંભળવામાં આવશે અને નિયમ અનુસાર નિકાલ માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવશે. એ તંત્ર દ્વારા પૂરતી કામગીરી કરવામાં જ આવે છે. હાલ બધું ઓનલાઈન થઈ ગયું છે. રીસર્વેની અરજી પણ સરકારશ્રી દ્વારા એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી ખેડૂતો કરી શકે છે અને અરજીમાં નિયત ધોરણ જે નક્કી કર્યું એ પ્રમાણે અરજી આપે, નિયમ અનુસાર નિકાલ થતો હોય છે. આઈ મોજણી જે ખેડૂતની પોતાની જમીનની હદ જાણવી હોય તે ઓનલાઈન અરજી કરી શકે છે. તો એવી હાલની આજની આજની તારીખમાં કચ્છ જિલ્લામાં કોઈ પણ અરજી સમય મર્યાદા બહાર નથી. સ્થાનિકના કોઈ પ્રશ્નો હશે, કબજા તકરાર કે વગેરેને કારણે કોઈ અરજી આવી પડતર રહેલી હશે અથવા તો દફતરે થઈ હશે, તો અમે આ આગેવાનશ્રીઓ પાસેથી વિગતો મેળવી અને સહયોગ આપી અને ખેડૂતને કોઈ તકલીફ ના પડે એટલી મદદ કરશું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department designer studio, આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.